સમાચાર જોયા વિસ્તારથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે દિલ્હીથી ભૂટાનના પ્રવાસ માટે રવાના થયા છે. તે બાવીસથી ત્રેવીસ માર્ચ સુધી પડોશી દેશમાં રહેશે. વાસ્તવમાં પારો એરપોર્ટ પર ચાલુ ખરાબ હવામાનના કારણે એકવીસ માર્ચે પીએમ મોદીની ભૂટાનની મુલાકાત સ્થગિત કરવામાં આવી હતી. મુલાકાત દરમિયાન પીએમ મોદી દ્વિપક્ષીય અને ક્ષેત્રીય મુદ્દાઓ પર વાતચીત કરી શકે છે. અગાઉ ભૂટાનના સમકક્ષ દાસો શેરિંગ તોબકે પણ અઢાર ચૌદથી અઢાર માર્ચ દરમિયાન ભારતની મુલાકાતે આવ્યા હતા. ભૂટાનના વડાપ્રધાન તોબકે ગયા સપ્તાહે ગુરુવારથી પાંચ દિવસની ભારતની મુલાકાતે હતા. જાન્યુઆરીમાં વડાપ્રધાન તરીકેનો કાર્યભાર સંભાળ્યા બાદ તેમની પ્રથમ વિદેશ યાત્રા હતી. તેમની મુલાકાત દરમિયાન તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વડાપ્રધાન મોદીને મળ્યા હતા. વિવિધ ઉદ્યોગોના વડાઓ સાથે બેઠકો યોજવા ઉપરાંત તેમણે અન્ય ઘણા કાર્યક્રમોમાં પણ હાજરી આપી હતી. ભૂટાનના વડાપ્રધાન દાસો શેરિંગ તોબકે ચૌદ અઢાર માર્ચ દરમિયાન ભારતની સત્તાવાર મુલાકાતે હતા. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સત્તા સંભાળ્યા બાદ તોબકેની આ પ્રથમ વિદેશી મુલાકાત હતી. મુલાકાત દરમિયાન ભૂટાનના વડાપ્રધાને પીએમ મોદી સાથે દ્વિપક્ષીય વાતચીત કરી હતી. ભૂટાનના રાજા વતી વડાપ્રધાન શેરિંગ તોબકેએ વડાપ્રધાન મોદીને ભૂટાનની મુલાકાત લેવા આમંત્રણ આપ્યું હતું. વડાપ્રધાને ભૂટાનના રાજાનું આમંત્રણ સ્વીકાર્યું હતું.